નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને પંચોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો. દાહોદ જિલ્લામાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને લીમખેડા તાલુકામાં આવેલ જવાહર નવોદય વિદ્યાલય બે ખાતે પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે આપણે ફક્ત વૃક્ષ વાવવાનું નથી, પરંતુ એનું જતન પણ કરવાનું છે. આ વન મહોત્સવની ઉજવણીમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વનો સ્થાપવાની શરૂઆત કરવામાં આવી હતી, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ ધપાવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા વન મહોત્સવના માધ્યમથી લોકોને વૃક્ષોના મહત્વ અંગેનો સંદેશો આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે પ્રધાનમંત્રીના હરિત ક્રાંતિના સંકલ્પને સાર્થક કરવા માટે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એક વૃક્ષ વાવીને પર્યાવરણ બચાવવાના આ અભિયાનમાં સરકાર સાથે સહભાગી બને તો આ અભિયાનને વધુ સાર્થક કરી શકાય. આપણે બધાએ મળીને આ કાર્ય કરવાનું છે. આ કાર્ય ફક્ત વન વિભાગનું જ નથી, આપણે સૌએ એમાં ભાગીદારી કરવાની છે. પ્રકૃતિ અને પર્યાવરણ બચાવીશું તો આવતી પેઢીને જ લાભદાયી નીવડશે. વધુમાં વધુ વૃક્ષોના વાવેતર સાથે જતન અને ઉછેર કરીને હરિયાળું ગુજરાત બનાવવા આહવાન કર્યું હતું એમ એમણે ઉમેર્યું હતું. પ્રાકૃતિક ખેતી પર ભાર મૂકતા તેમણે કહ્યું હતું કે પ્રાકૃતિક ખેતી એ આપણી પ્રકૃતિને સાચવનારી ખેતી છે. પ્રકૃતિ સચવાશે તો આવનાર પેઢીનું ભવિષ્ય સચવાશે. સૃષ્ટિ તેમજ પર્યાવરણને સાચવીશું તો ગ્લોબલ વોર્મિંગમાં થતા પ્રશ્નો, ઓક્સિજનને લગતા પ્રશ્નો ઓછા થશે. વાતાવરણ અને અનાજ પાણી ચોખ્ખા મળશે તો ધરતી અને તમામ જીવોનું સ્વાસ્થ્ય સુધરશે એમ કહેતા તેમણે તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની હાકલ કરી હતી. આ પ્રસંગે સાંસદ જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે એ સમય હવે દૂર નથી કે જ્યારે દાહોદને સિંચાઈ માટે પાણીની કોઈપણ પ્રકારની તકલીફ ન પડે. નર્મદાના નીર દાહોદની ધરતી પર વહેશે, જેનાથી ખેડૂતોને સિંચાઈ માટે કોઈપણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો નહીં પડે. આ ઉપરાંત વૃક્ષના જતન અને ઉછેર સાથે સંકળાયેલી આવી પ્રવૃત્તિઓમાં વધુમાં વધુ લોકો સહભાગી બને તેવા પ્રયાસો કરવા પણ તેમણે ઉમેર્યું હતું. એ ઉપરાંત એમણે ઉમેર્યું હતું કે દાહોદમાં એરપોર્ટ હશે એ સમય હવે બહુ દૂર નથી. આ કાર્યક્રમમાં મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રોડ પરની વૃક્ષોની હરાજીના ઉપજની રકમના ચેક જિલ્લાના ગરબાડા તેમજ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીઓને અર્પણ કરવામાં આવ્યા હતા, તેમજ અન્ય નર્સરીઓના લાભાર્થીઓને ચેક વિતરણ પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નશા મુક્તિ અભિયાન અંતર્ગત સૌએ ઊભા થઈને દાહોદ જિલ્લાને નશા મુક્ત કરાવવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને વૃક્ષ રથને લીલી ઝંડી આપી હતી. વન મહોત્સવના આ કાર્યક્રમ નિમિત્તે સાંસદ જશવંતસિંહ ભાભોર, ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નાયબ વન સંરક્ષક અમિત નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, પ્રાંત અધિકારી લીમખેડા, જિલ્લા પંચાયત સદસ્ય, જિલ્લા મહામંત્રી તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ તેમજ મામલતદાર, આંગણવાડી સહિત વન વિભાગને લગતી વિવિધ યોજનાઓના લાભાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લાનો પંચોતેરમો વન મહોત્સવ, એની ઉજવણી લીમખેડા તાલુકાના જવાહર નવોદય સાથે કરી છે. એમાં અમારી વચ્ચે ઉપસ્થિત દાહોદ જિલ્લાના લોકપ્રિય સાંસદ, ત્રીજી વારના પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીમાન ભાભોર સાહેબ જસવંતસિંહની હાજરીમાં આ અમે કાર્યક્રમ કરી રહ્યા છે. વહીવટી તંત્રના તમામ અધિકારીઓશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો અને અમારા વન વિભાગના સૌ ડીએફઓથી માંડીને બીટગાર્ડ સુધીના તમામ અધિકારીઓની હાજરીની અંદર મોટી સંખ્યાનો આજે રોપા રોપવાનો અમે અવસર કર્યો છે. આ દેશની આઝાદીના ઓગણીસો પચાસની અંદર ગુજરાતના એક સપૂત કનૈયાલાલ મુનશીજીએ જ્યારે ભારત સરકારની અંદર વન અને સહકાર વિભાગનું નેતૃત્વ કરતા હતા, ત્યારે તેઓએ ઓગણીસો પચાસની અંદર ગુજરાતની ધરતી પર આણંદ ખાતે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી. એને આગળ વધારીને બે હજાર ચારમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી શ્રીએ ગુજરાતની અંદર પહેલાં પાટનગર ખાતે પુનિત વનની શરૂઆત કરીને ત્યારથી સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લાની અંદર આવા વન મહોત્સવ અમે કરી રહ્યા છે. ઓગણીસ જેટલા જિલ્લાની અંદર બાવીસ સ્થળોએ વન મહોત્સવ કર્યા છે અને આ વર્ષે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ દેવભૂમિ દ્વારકા ખાતે પણ આઠ ઓગસ્ટના દિવસે આ ગુજરાતનો વન મહોત્સવ ખુલ્લો મૂક્યો હતો. એમ આજે જિલ્લાથી તાલુકા, તાલુકાથી ગામ સુધી આ બધું કરીને દાહોદની અંદર પણ મોટી સંખ્યાનો લગભગ છવ્વીસ લાખ જેટલા રોપા ઉછેર્યા છે. માલા તાલુકાની અંદર પણ દસ લાખ જેટલા રોપા ઉછેર્યા છે અને ગુજરાતની અંદર પણ લગભગ દસ લાખ દસ કરોડ પચાસ લાખ રોપાનો ઉછેર કરીને આજે રોપી રહ્યા છે. અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશને અપીલ કરી છે કે મા કે નામ એક પેડ, આ દેશની એકસો ચાલીસ કરોડની જનતા પોતે એક એક રોપા રોપશે એવા સંકલ્પ સાથે પૂરા દેશની અંદર આ આવનારા ભારતના ભવિષ્ય માટે, પર્યાવરણને બચાવવા માટે અને પ્રાણવાયુને પણ બચાવવા માટે, વનો સુરક્ષિત, આપણા વૃક્ષો સુરક્ષિત રહે એના માટે દેશ અને ગુજરાત અને દાહોદ તમામ જનતા એની સાથે જોડાય છે. ખૂબ મોટી સંખ્યાની અંદર વન મંડળીઓ, સખી મંડળો અને અમારા આ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ બધા જ જોડાયા હતા. Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.